હાલો મિત્રો, આ છે sakshi, તેની ચેનલ સબસ્ક્રાઈબ કરો. આજે આપણે આવી ગયા છે સાક્ષીના ઘરે. જોઈએ સાક્ષીનું ઘર કેવું છે. sakshi બતાવશે એનું ઘર. આ છે સાક્ષીની ગાડી એકોતેર એકતાલીસ. ચલો sakshi પાછળ પાછળ આપણે જઈએ. sakshi ચલો અમને લઈ જાઓ તમારું ઘર જોવા.
ચલો sakshi.
આ sakshi જાય છે એના ઘરે.
કે
બોલો sakshi. ચલો sakshi એમનું ઘર બતાવે છે. સાક્ષીના ચશ્મા પડી ગયા.
લઈ લે.
ચલો વાંધો નહીં, પહેરી લે sakshi. ચલો sakshi પહેરી લીધા. આ સાક્ષીનું ઘર છે, આવું દેખાય છે. આ જોઈ શકો છો મિત્રો તમે, આ સાક્ષીનું એક્ટિવા છે. sakshi કેવી એક્ટિવા ઉપર બેઠી છે જોઈ શકો છો મિત્રો. આ સાક્ષીનું ઘર છે. આ sakshi છે. આ sakshi હવે અંદરથી ઘર બતાવશે. ચલો sakshi અંદર ચલો. આ સાક્ષીના પાછળ પાછળ આપણે જઈએ છીએ.
થઈ ગયો છે.
આ જોઈ શકો છો,
લાવીશું.
પછી નવા સુપર આવ્યો.
આ જોઈ શકો છો મિત્રો, સાક્ષીનું લિવિંગ લિવિંગ રૂમ છે. આ તેના પપ્પા છે,
નમસ્કાર મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો,
આ તેનો ભાઈ છે ને એનો. બોલો મંગલભાઈ, તમારું શું કહેવું છે?
Sweet sakshi ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. આવા નવા નવા વિડીયો જોવા માટે શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.
મિત્રો તમે પણ ભૂલતા નહીં, Sweet sakshi ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચલો sakshi હવે મંદિરમાં આવી ગઈ છે. તો જોઈ શકીએ આપણે કેવી રીતના દર્શન કરે છે sakshi. sakshi આમ તાકો. જોઈ શકો છો મિત્રો, sakshi હવે દર્શન કરે છે. ચલો sakshi બહાર,
હેલો બાય.
ચલો બહાર આવતા રહો sakshi. જોઈ શકો છો મિત્રો, આ સાક્ષીનો બેડરૂમ છે. ત્યાં મસ્ત એસી લાગેલી છે. આ સાક્ષીનો ભાઈ છે મોટો.
sakshi મસ્તી કરે છે.
આ sakshi કેવી રીતના મસ્તી કરે છે જોઈ શકો છો. sakshi શું કરે છે તું? શું રમે છે? આ ઘડિયાળ કોની છે sakshi?
મારી.
ક્યાંથી લાવી તું?
શું આવ્યો?
સુમિત લાવ્યો. ક્યાંથી લાવ્યો તો સુમિત?
ગમથી.
ચલો sakshi હવે બીજો રૂમ બતાવશે. આ જોઈ શકો છો sakshi રસોડામાં છે. sakshi શું બનાવે છે? sakshi
પપ્પા
sakshi ભાત બનાવે છે. આ સાક્ષીનું રસોડું છે, તમે જોઈ શકો છો. આ ફ્રીજ છે.
શાક બનાવું.
શેનું શાક બનાવે છે તું?
શાક બનાવે છે? કોને ખાવાનું? કોને ખાવાનું?
ભાત બનાવું.
ભાત બનાવે છે. કોને ખાવાના છે?
હા,
પછી બીજું કોણ ખાશે? ચલો બીજો રૂમ બતાવો. આ sakshi સીડીઓ ચડે છે, તમે જોઈ શકો છો. એનો ઉપરનો રૂમ બતાવવા માટે આવી જા sakshi. ચલો sakshi બતાવો તારો રૂમ કયો છે. આવી જા, આવી જા, ઉપર આવી જા. આ બીજો રૂમ છે, ત્યાં સાઉન્ડ પડ્યું છે. મિત્રો કોઈ તમારે ઓર્ડર બોર્ડર હોય તો કહેતા રહેજો, આપણે વગાડી નાખીશું. ચલો મિત્રો, જોઈ શકો છો sakshi કેવી દોડતી દોડતી આવે છે તેના બીજા રૂમમાં. આ તેનો ટેડી બિયર પડ્યું છે. આ તેનો બીજો રૂમ છે.
સાક્ષી, તાર ડબુડું ક્યાં છે?
જો sakshi શું કરે છે
ડબુડું ક્યાં છે?
હારું.
ક્યાં છે? કોણ લાવ્યું તાર ડબુડું?
મારા પપ્પા.
તમે જોઈ શકો છો મિત્રો, કઈ રીતના sakshi મસ્તી કરે છે ઢબુડા સંગાથે.
કોણ લાવ્યું sakshi? હા,
હપ્પા લાયા sakshi.
બાત ભરજે, બાત ભરજે.
ચલો બાત ભરો sakshi, વાલી વાલી કરો, બાપી કર દે, બાપી કર દે.
હા,
sakshi આવી ગઈ છે એની ગેલેરી બતાવવા.
ગલે છે બતાબા.
આ હિંચકો છે સાક્ષીનો, જ્યાં sakshi બેસે છે. sakshi બેસી જાય હિંચકામાં, બેસી જા.
અવાજ જો, અવાજ જો, હું હિંચકો ખવડાવું.
આ હિંચકો કોનો છે? કોનો હિંચકો છે આર્યો?
મારો.
કોણ લાવ્યું તું?
મૂળ ગમથી.
ગામમાંથી લાવી હતી.
નાબીતી.
અચ્છા, આ જોઈ શકો છો મિત્રો, સાક્ષીનો ગેલેરી છે સાક્ષીની. કેવી મસ્ત લાઇટ કેવી મસ્ત મૂકી છે, જોઈ શકો છો. આ લાઇટો છે, આ આંબો છે જેને કેરીઓ ખાવી આવી શકે છે. આ બીજો આંબો છે, ત્યાં પણ મોટી મોટી કેરીઓ આવી શકે છે. જોઈ શકો છો મિત્રો, તમને ઝૂમ કરીને બતાવી શકું છું.